ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓનો રમતોત્સવ યોજાયો હતો. એસએસજી હોસ્પિટલમાં આવેલ ફિઝિયોથેરાપીની વિદ્યાર્થીઓનો દર વર્ષ પ્રમાણે આ વર્ષે પણ રમતોત્સવનો પ્રારંભ થયો છે. ક્રિકેટ, વોલીબોલ, બેડમિન્ટન, રનિંગ સહિત રમતો રાખવામાં આવી છે. બસોથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો રમતોત્સવમાં જોડાયા છે. સમગ્ર આયોજન સંદર્ભે વિદ્યાર્થી અગ્રણીઓ દ્વારા માહિતી આપી હતી.
અહીંયા પેવેલિયન ખાતે કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ ટુર્નામેન્ટો છે અને ક્યાંથી આપ આવો છો રમવા માટે?
ઓકે, અમે student of physiotherapy college Baroda, S H G hospital ત્યાંથી આવ્યા છે અને દર વર્ષે અમારું સ્પોર્ટ્સ વીકનું આયોજન હોય છે ડિસેમ્બરથી જાન્યુઆરીમાં, જેમાં અમે વિવિધ પ્રકારની બધી જે ગેમ્સ હોય છે, ઇવેન્ટ્સ હોય છે, એ બધી રાખેલી હોય છે, જેમાં બધા બસોથી અઢીસો લોકો જે સ્ટુડન્ટ છે અને સ્ટાફ છે એ બધા પાર્ટિસિપેટ કરે છે અને જોડે રમે છે. જેમાં અમે ક્રિકેટ રાખેલી છે, વોલીબોલ છે, બેડમિન્ટન છે, ટેબલ ટેનિસ છે અને રનિંગ પણ છે. આ વખતે ટોટલ એવી સાત ગેમ અમે ઇવેન્ટ રાખી છે આ વખતે અને અમારા સ્ટાફ અને જે ઓર્ગેનાઇઝ છે બધાનો ફૂલ સપોર્ટ છે અને અમે ખૂબ બધા સાથે મળીને એન્જોય બી કરીએ છીએ આ ગેમ્સને.
ગેમ પછી શું કરો છો તમે છેલ્લા દિવસે, અંતિમ દિવસે કઈ રીતનું ક્લોઝિંગ સેરેમની?
અમે લાસ્ટ દિવસે અમે કંઈક એ એ રીતે બધું મેન્ટેન કરીએ છીએ કે લાસ્ટ દિવસમાં જે બધી ગેમ્સ હોય એનું જે ફાઇનલ હોય, એટલે બધા લોકો સાથે મળીને જે ફાઇનલ હોય એ રમે અને પછી જે જીત્યા હોય એ લોકો વિનર્સને બધાને ટ્રોફીને એવું પણ આપવામાં આવે છે લાસ્ટ.
એકચ્યુઅલી આ વિન્ટર્સ ચાલે છે હમણાં, એટલે ફિઝિકલી આપણે સ્ટ્રોંગ રહેવું પડે છે. ને ફિઝ ને અમારી કોલેજનું, મતલબ અમે ફિઝિયોથેરાપિસ્ટ છે, as a physiotherapist we have to be strong. તો અમે અમારા કોલેજના શેડ્યુલમાંથી અમારો ટાઈમ કાઢીએ છીએ અને એક વીકનું સ્પોર્ટ્સ વીક આયોજન કર્યો છે અને એમાં બધા જ કોલેજના બધા જ સ્ટુડન્ટ્સ હોય છે અને એ ઓર્ગેનાઇઝ અમે લોકો જ કરીએ છીએ અને એમાં અમારા ટ્યુટર્સ ને અમારા પ્રોફેસર્સનું ગાઈડન્સ હોય છે ને એ એનાથી આ ચાર આટલા ચાર પાંચ દિવસ બધી ગેમ્સ ચાલશે અને બધાને એના લીધેથી કોમ્યુનિકેશન સ્કિલ્સ બી વધે, બધી બધી રીતે સ્કિલ્સ ડેવલપમેન્ટ બી થશે એના લીધે. એટલે આ બધું અમે દર વર્ષે આયોજન રાખીએ જ છે. આ પાંચ દિવસનું આયોજન છે ને ફ્રાઈડે સુધી રહેશે. ક્લોઝિંગ સેરેમની ફ્રાઈડે જ રહેશે અને અગર ટાઈમ રહેશે તો બિગ સેરેમની રાખવાના છે, જેના માટે જે આટલા દિવસોથી મહેનત કરી રહ્યા છે, જે જીતશે તેમના માટે મેડલ્સ અને ટ્રોફીઝનું આયોજન કર્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.